ગુડ મોર્નિંગ, જય મહાદેવ. કેમ છો બધા? મજામાં જઈશો? સ્વાગત છે તમારું બધાનું ફરી એકવાર આપણા નવા વ્લોગમાં. ફરીવાર આપણે નવી સવાર પડીને નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને આજે છે કોલેજની એક્ઝામનો બીજો દિવસ. તો આજે આપણે જવાનું છે કોલેજે અને પછી આજે આપણે મતલબ પહેલો બીજો દિવસ અને છેલ્લો દિવસ. સવા નવ જેવો ટાઈમ થયો છે, તો આપણે ધીરે ધીરે નીકળી એટલે દસક વાગ્યા આજુબાજુ પહોંચી જવી અને પછી મળવી ત્યાં જઈને. ભગવાનની પૂજા પૂજા કરી લીધી છે ગાઈઝ. અને અત્યારમાં ખાવા લાયક તો ચીજ પડી છે ફ્રીજમાં, પણ કંઈ ખાવાની ઈચ્છા નથી થતી એવું છે. ચાલો તારે મળીએ તમને કોલેજ જઈને નીકળીએ એટલે. તો મિત્રો, જો આપણે થઈ ગયા છીએ તૈયાર. આજે આપણે ઘડિયાળ પણ પહેરી લીધી છે, કારણ કે એક્ઝામ વચ્ચે ટાઈમ જોવામાં ઠીક આવે ને. કાલે થોડુંક એવું થતું હતું, કેટલો ટાઈમ વધ્યો એવું બધું જોવાનું ઠીક નહોતું આવતું. તો ચાલો તારે આપણે નીકળીએ અહીંથી અને મળીએ કોલેજ જઈને. ગાડી મિત્રો એક દિવસ કલાક બારી પડી રહે ને ત્યાં ધૂળ ધૂળ થઈ જાય છે. રોજ સાફ કરવી પડે, રોજ ડેલી જાગીને પેલા. શેરીની અંદર હાલ છે તો પછી બહાર તો હું હાલતા હોય જાણી શકો છો ને તમે બધા. ચાલો તારે મળીએ આગળ. પ્રિન્સ, પ્રિન્સ આ વ્લોગમાં જાય છે હો, કસમથી ખોટું નહીં કહેતો. કાર્તિક, આ વસ્તુ વ્લોગમાં જાય જરૂરી છે કે નહીં? હા, કાંઈ નહીં, ભલે ભલે. હવે શું છે, હવે આપણે પૂરું થઈ ગયું છેલ્લું પેપર આજ પછી કાંઈ નહીં.
હવે શું છે? હવે સહેલું પેપર.
કૃતિકા કોણ આપણે ઓળખતા જ નથી કોઈને. હા, પૂરું થઈ ગયું ભાઈ.
આજના વ્લોગ નો હે ઓલું હેશટેગ હોવું જોઈએ કે જીવનનું લાસ્ટ પેપર.
હા, જીવન જીવનનું લાસ્ટ પેપર કહીએ છીએ. શું કેવું પ્રિન્સ તારું? પ્રિન્સ પણ તારી તારી પાસે જ છે. સારું મિત્રો, આપણે એક્ઝામ દેવા પહોંચી ગયા છીએ. પ્રિન્સભાઈની જગ્યાએ જોવો શું કરે છે. શું કરો ભાઈ તમે? હા, એમને નથી ખબર એ શું કરી રહ્યા છે. તો ચાલો આપણે આપણા ક્લાસમાં બેગ મૂકતા આવી, પછી મળવી તમને, બરોબર? આવું આવું પાછું ઘડિયાળ કેવી લાગે આપણી?
એ બધું ઠીક, તું મારી પાસે સ્મેલ કેવી આવે છે હે ભાઈ?
કાલ ઓલા સાંભળજો, સાંભળ સાંભળ, ઓલી વાત કહું. કાલ એલવી યાદવની કંઈક રીલ વાયરલ થઈ એ કે એલવી યાદવ કે એપી ની વોચ પહેરી. સાંભળ, એ કે એપી ની વોચ પહેરી હતી, એપી ની મેં કીધું હું પહેરું.
સ્મેલ કેવી આવે છે? સનાયા લાવ્યો આદિલ ગાદરીનો, આદિલ ગાદરીનો
હા, ઓલા ઓલાનો લાગે સ્પ્રે, ઓલો શામ્પુ લઈને આવ્યો હોય ને ઈ લાગે.
સનાયા છે.
તેથી જામુન મેં લેવા ગયા, ખબર હે? ઈવડો એ હોય નહીં લાગ્યું, અત્યારે ઈ માયલું લાગ્યું મને.
એ માર્યું ને સનાયા
उड़ा दी भाई, उड़ा दी।
પણ એને જ એવી સ્મેલ આવી એટલે.
हाँ ठीक है, तेरा नाक बंद है, हम समझ गए।
માણસો બહુ વાંચે જો, બહુ.
એને બહુ
હે, કેટલું વાંચે પણ આમ તો.
કાંઈક કે બે કે બે શબ્દો કે બ્લોગ.
બે શબ્દો બોલ, બે શબ્દો બોલ તારા લે.
અત્યારે વાંચવા દે,
લ્યો, બે શબ્દો બોલી જોયું, અત્યારે વાંચવા દે.
વાંચવા દે, વાંચવા દે. વાહ વાહ વાહ, મજા आ गया.
બે શબ્દો જ બોલી, બે શબ્દો જ તે ખાલી અત્યારે વાંચવા દે, બસ, બીજું કાંઈ નહીં.
એ તો હારું ગેટ લોસ નું કહી દીધું.
એવું ન બોલે કોઈ દી. પૂછ
બોલી દે તો હું કરી લે?
પૂછજો, ન બોલે, ન બોલે.
डूब के मर जाएगा.
હું લે ડૂબીને મરું, કાંઈ કારણ?
पेपर ने मेरे को बोल दिया.
આજે કાર્તિક ક્યારે હું ઘરે પહોંચ્યો તને ખબર છે?
नहीं जानना
અમે ક્યારે વાગ્યા ખબર?
સાડા બાર.
हमको, जानना ही नहीं है हमको, जानना ही नहीं है.
અમે બે વાગે.
તું બોલ માન ભાઈ, તું પાછી કહીશ કે હું આમાં ભેગી આવું.
અમે અમે બે વાગ્યે, કેટલા વાગે?
आज मेरा नाक बंद है, कोई ये मेरी आवाज पहचान नहीं पाएगा.
બે વાગે. ફૂલ મોજ કરી હો. હવે નેટ રેખડા ભાઈ.
મારી પાસે કાલ બપોરનો ગયો ને હુવાનો ટાઈમ ન રહ્યો. તમે કીધું ને, સાંભળ, તારો મેસેજ આવ્યો ને કે વાંચવા માંડ, બરોબર?
पूछा किसी ने? नहीं पूछा किसी ने.
આવું બધું બ્લોગમાં નહીં નાખ્યો પાછો, નકર તો વિરોધ.
તો મેં કીધું કેવી તૈયારી હાલે જો અમારો મિત્ર કેવી તૈયારી કરે છે. વાહ પ્રિન્સ વાહ, ઓહો,
यार करने दो यार,
એક્ઝામ ને દસ મિનિટની વાર નથી, આમ તો હજુ દસ ને પાંચ જ થઈ,
વાંચવા દે.
દસ ને પાંચ જ થઈ, અડધી કલાકની વાર છે મિત્રો, અડધી કલાકની હજુ.
હો? મને વાંચવા દે, હજી મેં કાંઈ નહીં કર્યું, અસાઇનમેન્ટ કરું છું હજી.
અને માણસો કેટલી ફૂલ તૈયારીથી વાંચે જવો, કેટલા ઉગ્ર, કેટલા ઉગ્ર થઈને વાંચે જોવો તમે, કેટલા ઉગ્ર થઈને. જિંદગીની છેલ્લી પરીક્ષા છે ને એના કારણે. કા આના પછી જિંદગીમાં પરીક્ષા દેવાની નહીં થાય કોઈને, પૂરું છેલ્લું લાસ્ટ આવે છે.
નેટ વાંચી લે.
World wide World Wide Web is a પણ ચાલે, આને ચાલે.
આના આના પછી કોઈ મને.
આઈએમપી સવાલ કે જલ્દી તું મને કાંઈ.
બોલ
હાલો મિત્રો, હવે એને આપણને કોઈ વાંચવા નથી દેતા
હા છે.
ઇન્ટેલેક્ચુઅલ
અહીંયા, આપણે આપણા ક્લાસમાં વયા જઈએ અને મળવી તમને પેપર દઈને પછી.
આમાંથી શું વાંચવાનું છે કાંઈક કે નહીં? ઓલા નાના છોકરાને ખબર હે?
Congratulation for your last paper.
Thank you brother. આ સાપી
સારું,
पहले खत्म तो होने दे.
દીધું છે બધું, જો અહીંયા સાપી દીધું,
હા પણ કોંગ્રેચ્યુલેશન કીધું મેં એને, best of luck, best of luck,
અહીંયા
All the best बोला है.
all the best તો બોલે હું, best of luck, all the best બધું હરખું જ કહેવાય, બરોબર?
સાપી દીધું છે આપણે બધું,
આને કેને પાછું હું આપી દીધું ભાઈ બધું જ,
સાપી દીધું છે આપણે બધું.
आ जाओ.
હવે કોઈ નહીં ફેલ કરીએ કે. સારું હાલો, આપણે આપણા ક્લાસમાં યાદ જઈને મળવી તમને પેપર પૂરું કરીને પછી, બરોબર ને? છેલ્લા પેપરની છેલ્લું બેસ્ટ ઓફ લક, રેડી? પછી જિંદગીમાં પેપર તમારે દેવાના, અમારે નથી દેવાના, રેડી ને?
તો હજી પ્રેક્ટિકલ બાકી છે ભાઈ.
કોને આપણે રેડી? આપણે પ્રોજેક્ટ ને એ પેપર નહીં આવે ને, લખવાનું નહીં આવે ને, લખવાનું નહીં આવે, લખવાનું બધું કામકાજ આપણું આજે પૂરું થઈ ગયું.
તો એ બાકી કહેવાય. બાકી કહેવાય ને, એક્ઝામ તો બાકી ને. આવી ગઈ.
સારું હાલો, મળ્યા એમ.
હવની મોર એક્ઝામ પૂરી કરીને બહાર નીકળવા વાળા બે શખ્સ.
રહી ગયા. આસો મેં પગ ઢેડો, આ તો સીતાની ઘોડે ધોડે હો બાપ, કેમ ધોડ્યા આમ કૂતરા ધોડ્યા અમારી વાંહે રાતે રાતે એક વાગે એક વાગે.
કોણ પણ કોણ દોડ્યા? કૂતરા દોડાવ્યા.
અને ભાઈ જાંબુ જેમ લીવર દે ને એમ ઓલા ચારે ચાર સીતાની ઘોડે વાહે ધોડે હો.
એનો મતલબ એનો મતલબ તમે કૂતરાઓ દોડાવો. કાંઈ નહીં, આજના પેપર વિશે બે શબ્દો કહી દે.
એ બહુ મજા આવી. આજના પેપરમાં કાંઈ આવડ્યું નહીં, તોય પાસ થઈ જાવ,
કાંઈ યાર ને, આ તો ભાઈ ઘણું સહેલું પેપર હતું.
તોય પાસ થઈ જાવ. કેમ કે મેં તમને પહેલા કીધું હતું, કોલેજ વાળાની તેવડ છે જ નહીં કે અમને ફેલ કરી દે.
એના બાપની તાકાત નથી આપણને ફેલ કરે, બરોબર પ્રિન્સ? શું કેવું તારે?
બરોબર વાત છે.
ના ના, ફેલ તો કોઈ નહીં થાય.
બેન્ચમાં લખીને તો પાસ થઈ જ જાય.
પેપર સારું હતું, મજા આવી લખવાની આજે. શું કેવું તારું?
ભાઈ મને તો મજા ન આવી, કેમ કે બહુ લખવાનું.
મિત્રો, આપણે છેલ્લા પેપર આપણું મતલબ ટીવાય નું પૂરું ને હવે પૂરું પૂરું, હવે બધું પૂરું, ભણવાનું પૂરું, હવે લખવા બાબતે બધું કામકાજ
પૂરું પૂરું ભણવાનું જ પૂરું, લખવા બાબતે પૂરું.
હવે હજી મેન વસ્તુ બાકી છે પ્રોજેક્ટ.
સમાપ્ત. હવે આવવું પડશે કોલેજ, કદાચ આ પહેરવાની જરૂર નહીં પડે હવે. શું કેવું તારું?
ઈ તો પેરું
પ્રોજેક્ટમાં પ્રોજેક્ટમાં પ્રોજેક્ટ
પહેરવું પડશે પ્રોજેક્ટમાં.
પ્રોજેક્ટ સેમિનારમાં તો ઈ પેલા માગે, નકર બીજા બંદાને ઉભાડી દે તો હાલે.
આ જોઈશે આઈકન. હા, પ્રોજેક્ટ સેમિનારમાં.
ઈ કે તું દઈ.
અને હવે મિત્રો આપણે ફાઇનલી મળવાનું થાય છે ક્યારે? પ્રિન્સ આવે ને ત્યારે, મતલબ પ્રોજેક્ટના સમયે ને.
હું અહીં જ હોઉં.
પણ હવે તો આજ હા
તું તો દેહમાં
તો મારી આશે રાખો.
જવાનું Gamde પેલા ભાઈ.
આજ જ જશો?
આજ ત્યાં સાંજે જો યાર બસ બુકિંગ નથી થઈ, બહુ જ મારી બહુ બધી બસો ફૂલ જાય બધી.
રોકાય જાની ભાઈ, હમણાં તને મજા કરાવી અહીંયા. મેં તો મજા જ કરવાની.
પણ મારે મેરેજ છે કાલ, મેરેજમાં જવાનું છે એટલે જવાનું.
મારે મેરેજ છે કાલની પરમદી છે.
તારે તો ડખા વાળા મેરેજ છે, મારે ડખા વાળા મેરેજ નથી ભાઈ.
અમારી યારે પણ ક્યાં ડખા છે?
મારે હારા.
અમારી યારે
પણ તો તું જાને ભાઈ, તો તને કોણ ના પાડે?
મેરેજ છે વીસ તારીખ.
નથી જવું, મારે એકલું રહેવું.
તારી ઈચ્છા, મારે જવું છે એનું, બરોબર ને પ્રિન્સ?
બરોબર છે, મારે જવું મેરેજ છે.
જેને એને નહીં કોઈ નહીં
पूरी एग्जाम में पता है मेरी पेंसिल मेरे जेब में थी और मुझे लगा था मैं मुझे देख रही है, मैं क्या करूँ।
નહીં, અમે આ
आखिरी एग्जाम
એ
કરવાનું એ
था, अब लिखना
લઈ લે,
બુક
खत्म हमारा।
સારી છે, આમાં હિસાબ લખવા તારે, લઈ લે જાય, હિસાબ લખો છે, તું લઈ લે.
બુક આપણે દેવાની નથી થતી બુક, પૂરું થઈ ગયું. હવે ભૂલી જાઓ બે તમે બુક.
ધંધા વગરની વાત જ નહીં હવે.
भाई असाइनमेंट
ધંધાની વાત નહીં ગીમી, અમારે બુક આ જરૂર પડે ને ભાઈ, કેટલી જરૂર પડે બોલ,
છોકરા જોવા જ નહીં. પીટીએફ મોકલે,
નેટ
પીટીએફ મોકલે.
આમાં તો ઢોળાઈ
નેટ પતી ગયું.
બરોબર ને?
જાય, આમાં તો મસ્ત ખાના પડશે. અહીંયા તારીખ, અહીંયા હિસાબ,
સારું ભાઈ, હવે આપણે ક્યારે મળશું?
આપણે
અહીંયા અમાઉન્ટ, ટોટલ અમાઉન્ટ.
એ બુક પડી ગઈ, બુક લઈ લઈ.
હાલી જાય મહિનો દીતો,
ક્યારે મળશું?
પીટીએફ મોકલી આપે, કાર્તિક ને મોકલી આપે.
મહિનો દીતો હાલી.
मैंने आज जिंदगी का आखिरी एग्जाम
રીલ શેર કરી દેજો.
હો, આખો વ્લોગ જ તમને શેર કરી દઉં.
था, मैंने लिख दिया, अब हो गया।
આશીષ, આશીષ તું વ્લોગ શેર કરી દેજે આપણો, બરોબર?
इससे थोड़े चलता है।
હું તને મોકલું એટલે.
Okay done.
ભાઈ ભાઈ ફોલો કર્યું છે કુર્તાવાલાને? હા, હાલ્યો.
આ સિવાય
લે ગિફ્ટ છે, ફોલો કુર્તા વાળા કરતા હોય ને તો. એ સિક્રેટ વાત હતી, સિક્રેટ.
એ ભાઈ ફોલો કર્યું છે? ફોલો કર્યું છે કુર્તાવાલાને?
આપણને ગિફ્ટ મળ્યું છે. એ હાલ હાલ, આમ તું એમ રાખ. તમે તું આ પાડવાની.
તું ના પાડ દે, રેડી?
હા સાંભળ, શું
તું આ પાડ દે.
કરી નાખજો એમ નહીં, કરી નાખજો, મને નહીં લેતો.
તમે શું આગો જા, શું તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી છે?
હા, thank you.
હાલો હાલો, આપણા તરફથી ગિફ્ટ રાખો.
ભણજો, ભણી ગણીને આગળ વધો.
શું તમે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી છે? હાલો, હા હમણાં જ કરી નાખો ફટાફટ, ચાલો જલ્દી.
નહીં સર, કરી નાખીશ, હમણાં જ કરીશ.
પેલો કુર્તા વાળા કાંઈ નહીં આવે.
એડિટિંગ સારું ફાવે. લાવો હાલો, બુકુ લાવો, ચાલો પૈસા બાકી છે.
આવું કરવાનું તો.
ચાલીસ રૂપિયા. ઈ કાર્ડ કટ કરી નાખો.
હાલો, પૂરું પૂરું.
ઉતારાઈ ગયું પૂરું.
તો આ છે આપણા હિતભાઈ, આપણા બસના પાર્ટનર. અમે આપણે મળીશું પ્રોજેક્ટના ટાઈમે, બરોબર સાહેબ? આમાં કહી દો હાય, કહી દો હાય હાય હાય. બસ હાલો તારે કેટલી સેકન્ડ હોય જો. આટલે જ મેક્સ લીધો ને તો ઓલામાં તો ખાલી દસ એક્સ નહીં, નવ એક્સ ઝૂમ થાય. હવે આપણે ક્યાં જવી છે કહી દે બરાબર. મહાવીરે ફ્રેન્કી ખાવા મિત્રો જઈ રહ્યા છીએ અમે અગ્રવાલની, ત્યાં જઈને મળીએ. અમે રસ્તામાં ટ્રાફિક સિગ્નલ રોકાઈ લીધા અમને. બે માણસો પાછળ છે અને બે અમે છીએ, બાકી કોઈ નથી મળી. બાકી આજુબાજુની જનતા જોઈ લે. સુરતનો હાઈફાઈ એરિયો હું પ્રિન્સ કેવું તારું આવડો આ ફૂલ એટલે ફૂલ હાઈફાઈ એરિયો.
હા, ફૂલ આવી.
આ તો ઠીક છે કઈ આવી ગાડી જોવા મળે, બાકી નહીં. અહીંયા ઠીક છે આવી ગાડી જોવા મળે, બાકી અહીંયા આવી નાની નાની ગાડી ન જોવા મળે. આજ બપોરનો ટાઈમ છે ને એટલે આ બધું જોવા મળે, બાકી ન મળે જોવા. ભાઈ અહીંયા મળે સારી સારી ગાડી. તમે જો મોલ જોવો ખાલી, ઓ my God. તમને નહીં લઉં. બિલ્ડિંગો જોવો ગાઈસ, બિલ્ડિંગો. અય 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 ઢોળાશ. લ્યો મિત્રો, કેટલા વર્ષો પછી આપણે ખાઈશું હવે નેક્સ્ટ એનું નક્કી નથી કાંઈ, એટલે
ફ્રેન્કી તમે જોવો.
હા, હું ભેગા ભેગા
આજ છેલ્લી વખત. હા નહીં, ભેગા તો આપણે બે હમણાં થોડો ટાઈમ પછી ભેગા થઈ જઈશું. પછી અહીંયા ક્યારે આવી એનું નક્કી નહીં.
પ્રોજેક્ટ પ્રોજેક્ટ ચાલુ જ છે.
હા, પ્રોજેક્ટનું કામકાજ તો હજુ આપણું ચાલુ જ છે. હાથ મારો ઊંધો થઈ ગયો પ્રિન્સ. હાલો હાલો મિત્રો, ખાઈ લેવી ને પછી મળવી તમને ફ્રેન્કી. હમ ફાઇનલી મિત્રો આપણે પાછા એક્ઝામ આપણી પતાવીને એવા ઘરે. આજે હતું છેલ્લું પેપર અને આજે આપણે કરી દીધું પૂરું. હમણાં ત્રણ વાગે આવી ગયો અને ચાર વાગી ગયા. આપણે થેલો પેકિંગ કરતા કરતા જો મિત્રો એટલો સામાન થઈ ગયો હારે. એકચ્યુઅલીમાં બધા એક થેલા મારા નથી, બધા અલગ અલગ છે. હજુ જાજો સામાન છે, હજુ હજુ એક થેલો આવશે. મારી તો હાલત ગંભોળી થઈ જવાની. કાંઈ નહીં મિત્રો, તો તમે જોયું અમે આજ પતાવી દીધું, પેપર પૂરું થઈ ગયું. મતલબ આપણા પેપર પૂરા થઈ ગયા, કોલેજની એક્ઝામ હવે આમ ગણો ને તો ટીવાયની લગભગ બધું પૂરું થઈ ગયું. હવે ફક્ત બાકી રહ્યું છે એક પ્રોજેક્ટનું કામકાજ, જે એપ્રિલમાં કદાચ જમા કરાવવાનું છે. એ થઈ જાય પછી આપણી ટીવાય મતલબ આપણું બીસીએ કમ્પ્લીટેડ હજુ ન કહેવાય, કારણ કે આપણે હજુ એક સેમિનાર અને પ્રોજેક્ટ બે બાકી છે. એ થઈ જાય પછી આપણું કામકાજ કમ્પ્લીટ ગણાશે. ચાલો તારે મળીએ આગળ તમને. થેલા બેલા પેક થઈ ગયા છે અને હવે સાંજે બસમાં નીકળીએ ત્યારે મળીએ.
તો મિત્રો આઠ વાગી ગયા છે અને આપણે જવાનું છે ઘરે. આપણી બસનો ટાઈમ છે દસ વાગ્યાનો, પણ આપણે સાડા નવે પહોંચવું પડશે. તો આપણે દીવાબત્તી કરી નાખવી, ભગવાનની પૂજા બધા કરી નાખવી અને પછી જમીએ એવી. ત્યાં નવ વાગી જાય છે, એટલે જઈશું તો સાડા નવ થઈ જાય, એટલે બસ આવી જાય. ચાલો તારે તો મળવી ડાયરેક્ટ બસે જઈને હવે તમને, બરોબર? જમીને આવીને તો તમને મળીએ જમીને પછી. પાંચ મિનિટનું કઈ પંદર મિનિટ કરતો માણસ
ઓકે, વાંધો નહીં, તમે જેમ
હજુ એના વહીવટમાં જ વ્યસ્ત છે. આમ જો
સારું, વાંધો નહીં, ચાલો.
નીકળી ગયા મિત્રો આપણે તુષારભાઈને લઈને ઘરે. તુષારભાઈ આવે તો આપણને મૂકવા. તો મિત્રો આપણી બસ નીકળી ગઈ છે અહીંથી અને જો આપણે સુરતની બહાર નીકળવામાં છીએ. ચાલો તો મળીએ હવે તમને આગળ. સારું દોસ્તો, તો આપણે પહોંચી ગયા છીએ તારાપુર ચોકડી અને અહીંયા કરી નાખ્યો છે આપણી બસે હોલ્ટ. હવે અહીંયા પાંચ દસ પંદર મિનિટ રોકાશે બસ. આપણી બસ પડી છે જો બાજુમાં, મતલબ આપણી એટલે આપણે જેમ આવ્યા એ કાંઈ નહીં. બીજું તો મિત્રો હવે તો બસ ઉપડે પછી ડાયરેક્ટ મળવી તમને કાલના વ્લોગમાં. સારું તારે તો કેવો લાગ્યો વ્લોગ જણાવજો કોમેન્ટમાં. લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મળીએ નવા એક વ્લોગમાં. જય હિન્દ, ગુડ નાઇટ, બાય બાય, જય મહાદેવ.